સરસપુર ખાતે પહોંચી ગયા છે ગજરાજ અને રાહ જોવાઈ રહી છે મોંઘેરા ભાણેજડાઓની. ધીમે ધીમે ભગવાન જગન્નાથજી અને તેમના ભાઈ બહેનના રથ સરસપુર તરફ આગળ વધી રહ્યા છે. તેમની સાથે 101 ટેબ્લો છે કે જે કોઈને કોઈ સારો સંદેશ આપી રહ્યા છે. ભજન મંડળીઓ હર્ષોલ્લાસ સાથે નાચતી ગાજતી રથની સાથે સાથે આગળ વધી રહી છે. અખાડા કરતબો બતાવતા બતાવતા રથની સાથે આગળ વધી રહ્યા છે અને તમામનો મોટો પડાવ એટલે મામાનું ઘર સરસપુર.
ઓરિસ્સાની ભગવાન જગન્નાથજીની રથયાત્રા બાદ દેશની સૌથી મોટી બીજી રથયાત્રા અમદાવાદ ખાતે નીકળે છે અને આજે 148મી રથયાત્રાનો પ્રારંભ થયો છે. ત્યારબાદ રાયપુર ચકલા એટલે કે જૂનું અમદાવાદ છે, જેને પોળ કહેવામાં આવે છે, ત્યાં સૌથી વધારે આ રથયાત્રાનું મહત્વ હોય છે. ભગવાન જગન્નાથજી અને તેમના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં તેના ભક્તો રસ્તા ઉપર ઉમટે છે. એટલે કે વર્ષનો એક દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને પોતાના દર્શન આપે છે. આપ જોઈ રહ્યા છો કે રથયાત્રામાં જે રીતના અલગ અલગ ટેબલો હોય છે તે જ રીતના અલગ અલગ અખાડા હોય છે. આ અખાડામાં જે યુવાનો હોય છે તે પોતાના કરતબ દેખાડે છે, એટલે કે અલગ અલગ પ્રકારના કરતબ દેખાડે છે અને મોટી સંખ્યામાં તે અખાડાઓ પણ આ રથયાત્રાનું એક મોટું આકર્ષણ છે. ધીમે ધીમે રથયાત્રા આગળ વધી રહી છે. આ રથયાત્રા આગળ જઈ અને ભગવાન જગન્નાથજીના મોસાળમાં એટલે કે મામાના ઘરે પહોંચશે અને ત્યાં તેમનું સામયિક કરવામાં આવશે, એટલે કે મામેરું ભરવામાં આવશે. આપને જણાવી દઉં કે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે જે અખાડા છે તે અલગ અલગ કર્તવ્ય દેખાડી રહ્યા છે અને તે જ રીતના તેઓ આગળ વધી રહ્યા છે. તો કહેવાય કે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાનો જે રાહ જોવાતી હતી તે હવે રાહ પૂરી થઈ છે અને ભગવાન જગન્નાથ અત્યારે નગરચર્યાએ નીકળ્યા છે અને ધીમે ધીમે તેઓ હજારો અને લાખો ભક્તોની સાથે આગળ પણ વધી રહ્યા છે. તો કહી શકાય કે આ રથયાત્રાનું સૌથી મોટું આકર્ષણ આ અખાડા હોય છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.
અમારા સંવાદદાતા ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે, જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. ભૌમિક, રથ ક્યાં પહોંચ્યા છે અને શું વિગતો આપની પાસે?
બિલકુલ, ભગવાન જગન્નાથજીની જે 148મી રથયાત્રા છે તે જે સવારે 7 વાગે પ્રસ્થાન થયું હતું તે રથયાત્રામાં અત્યારે જે ભગવાન જગન્નાથજી એટલે કે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાનો જે રથ છે તે અત્યારે તેમાંનો પ્રથમ રથ રાયપુર ચકલા ખાતે પહોંચી રહ્યો છે. આપ તસવીરમાં જોઈ શકો છો કે હૈયે હૈયું દળાય એટલી ભીડ અત્યારે અમદાવાદની જે ખાડિયા અને રાયપુર ચકલાની પોળ છે તેમાં ભગવાન જગન્નાથજીના દર્શન કરવા ઉમટી છે. તો સૌ પ્રથમ ટ્રક પસાર થયા હતા, ત્યારબાદ અખાડા, ત્યારબાદ ભજન મંડળી અને હવે પ્રથમ રથ છે તે રાયપુર ચકલા ખાતે ધીમે ધીમે પહોંચી રહ્યો છે. હું આપને જણાવી દઉં કે જે ગજરાજ બેકાબુ થયા હતા તેને કારણે આજના દિવસે લગભગ 20 થી 25 મિનિટ આ રથયાત્રાના ટ્રકોને રાયપુર ચકલા ખાતે રોકવામાં આવ્યા હતા. પણ હવે ધીમે ધીમે આ રથયાત્રા સરસપુર તરફ પ્રસ્થાન કરી રહી છે. ભગવાન જગન્નાથજી સહિતના જે રથ છે તે આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આગળ વધી રહ્યા છે. ભક્તો જય રણછોડ જય માખણ ચોરનો નારો લગાવી રહ્યા છે. લોકો પોતાના મોબાઈલમાં ભગવાનની તસવીર કેદ કરવા માટે ઉમટી પડ્યા છે. જે માનવ મેરામણ એટલે કે હૈયે હૈયું દળાય એટલી ભીડ અમદાવાદના રાયપુર ચકલા અને ખાડિયાના આસપાસની જે પોળોમાં છે તે દેખાઈ રહ્યું છે. તો હવે ધીમે ધીમે આ રથયાત્રા સરસપુર તરફ પ્રસ્થાન કરશે. આગળ તમામ ટ્રકો અને અખાડાઓ નીકળી ગયા બાદ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એબીપી અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર ભગવાન જગન્નાથજીના દર્શન થઈ રહ્યા છે, જે અત્યારે રાયપુર ચકલાથી પસાર થઈ રહ્યા છે. જી
ભૌમિક, આભાર જાણકારી આપવા માટે.